તો કેમ છો? તો મજામાં? તો મજામાં છો? તો હું પણ મજામાં જ છું. ફાઇનલ મિત્રો, છે ને આપણે છે ને એક વિડીયો બનાવ્યો ને હોમાં ઘર વાળો હું કી શેરી ને આ શેરી. તો ફાઇનલ મિત્રો, એ છે ને આપણે પાર્ટ 2 બનાવવાનો છે. તો આ છે મારો ભાઈ. મિત્રો, આપણો છે ને એક વિડીયો બની ગયો છે. તો છે ને એ કાલ કે પરમ દી આવશે, તો જોવાનું ભૂલતા નહીં. ને છે ને આપણા ભાઈને છે ને બોલતા ને કાંઈ નહીં આવડતું. તો આ છે મારો ભાઈ. કેમ છે ભાઈ?
એચ.
ને વિડીયો બની ગયો ને કોમેન્ટ છે ને એમાં ભાઈ છે ને મોટર લીધી ડેટકો, તો ને એ ડેટકો કરે છે. જો કેના ભાઈ ડેટકો ને કોમેન્ટ કરી નાખજો. ને આ છે ભાઈ જોરા કેમેરામેન. મિત્રો, આ છે ને મિત્રો કોમેડી વિડીયો બની ગયો ને તો છે ને આ બહુ એટલે બહુ અંધારા વરસાદ જો મિત્રો, આ કારું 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 વાદળ છે મિત્રો, જો સારી ફરતું. ને અહીંયા છે મારા કેમેરામેન.
કિશનભાઈને લાઈક કરી દેજો.
ફાઇનલી મિત્રો, આપણો વિડીયો બની ગયો છે ને આ ભાઈ ડિસ્કો કરવા મળ્યો. એનો બ્લોગ કેવો લાવવો ને એ કોમેન્ટ કરી નાખજો, ને બ્લોગ કેવા બનાવવો ને એ પણ કોમેન્ટ કરી નાખજો. ને કોમેડી મિત્રો પાર્ટ 2 આવશે, જોવાનું ભૂલતા નહીં. ને મસ્ત એનો એક પાર્ટ 2 વિડીયો આવશે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હા મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ હું મિત્રો તો પાછી મિત્રો પાછી એ રેવા જજો.